આગામી ચોવીસ કલાક માટે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે અને ગુજરાત રાજ્યના દરિયાકાંઠાને અસર પહોંચાડશે. ત્રણ લો પ્રેશર સિસ્ટમ એકસાથે ગુજરાત રાજ્યને અસર પહોંચાડતી જોવા મળી રહી છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર પણ તમે જોઈ શકો છો, અરબ સાગર, બંગાળની ખાડી અને જે ઉત્તર પૂર્વીયના ભાગો છે તમામ વિસ્તારોની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમો સક્રિય થઈ રહી છે. આ તમામ લો પ્રેશર સિસ્ટમો હવે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારથી લઈને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો સુધી અસર પહોંચાડશે. તો એ સાથે ચૌદ જૂન સુધીમાં ગુજરાત રાજ્યના દરિયામાં વાવાઝોડાની અસર થતી જોવા મળી રહી છે. એક નવું વાવાઝોડું છે એ આવવાની આગાહી કરવામાં આવી છે અને કયા વિસ્તારો સુધી પહોંચશે એ પણ તમને જણાવીએ. તો તેર જૂનથી લઈ અને સત્તર જૂન વચ્ચે ગુજરાત રાજ્ય તરફ ફરી એક વખત નવું વાવાઝોડું આવશે ને આ વાવાઝોડાનું નામ પણ આપી દેવામાં આવ્યું છે. શું આપવામાં આવ્યું છે એ પણ તમને જણાવીએ. એ પહેલાં ખાસ તમે જો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. હવે તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્ય તરફ સત્તર જૂન સુધીમાં એક નવું વાવાઝોડું આકાર લઈ રહ્યું છે અને આ નવું વાવાઝોડું ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના ભાગોથી ઉત્તર પૂર્વના ભાગો સુધી અસર પહોંચાડે એવી પણ સંભાવના દર્શાવવામાં આવી રહી છે. ચૌદ તારીખે જો લો પ્રેશર સિસ્ટમ દરિયાકાંઠાની અંદર ઉદ્ભવ પામે તો વરસાદ તો આવશે, સાથે પવનો પણ ભૂકા કાઢશે, જેમાં પવનોની ગતિ છે લગભગ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી છે એ ફૂંકાય એવી આગાહી કરવામાં આવી છે. આગામી ચોવીસ કલાક પછી વાતાવરણની અંદર સતત પલટવાર આવતો જોવા મળી રહ્યો છે, જેમાં ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની અસર જોવા મળી રહી છે. વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ પણ વધી ગયું છે અને વાતાવરણીય સિસ્ટમ હવામાનની અંદર ખાસ ચોમાસાની લો પ્રેશર સિસ્ટમો પણ અસર પહોંચાડી રહી છે. અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ અને હવે દક્ષિણી પૂર્વના ભાગો સુધી આગળ વધતી જોવા મળી રહી છે. એ સાથે આ તમામ સિસ્ટમો લો પ્રેશર સિસ્ટમો છે અરબ સાગરથી લઈ હવે આગળ વધી અને હવે બંગાળની ખાડી તરફ આગળ જશે. અત્યારે લો પ્રેશર સિસ્ટમો કઈ વિસ્તારમાં બની છે એ પણ તમને જણાવીએ. ચૌદ જૂન પછી છે એક લો પ્રેશર સિસ્ટમ ભાવનગરના દરિયાકાંઠા અને ઉનાના દરિયાકાંઠાની વચ્ચે છે જોવા મળશે. આ તમામ લો પ્રેશર સિસ્ટમો આવનારા ચોવીસ કલાક પછી દર્શાવવામાં આવતી આગાહી પ્રમાણેની છે. હવે વેધર એનાલિસિસ પણ કહી રહ્યું છે કે હવામાન ખાતા દ્વારા જે આપવામાં આવતી અપડેટ છે એ અપડેટમાં પણ કહેવામાં આવી રહ્યું છે ગુજરાત રાજ્ય તરફ નવી વાવાઝોડાની આફત સામે આવી છે. વરસાદીય સિસ્ટમ અને વરસાદની અંદર ઘેરાવો બન્યો છે. ગુજરાત રાજ્યના દરિયાકાંઠાથી આગળ આવી અને હવે વાતાવરણની અંદર સતત મોટો પલટવાર આવ્યો છે.
હવે ગુજરાતના દરિયાકાંઠા સુધી આવતી સિસ્ટમો વરસાદ લાવશે, સાથે સાથે
ભાગોની અંદર પણ અત્યારે વિડીયો જે છે એ વિડીયોના મારફતે વરસાદીય સિસ્ટમ એક્ટિવ થઈ છે. અત્યારે છે એ અરબ સાગર અને બંગાળની ખાડી બંનેમાં વરસાદીય સિસ્ટમ જોવા મળી છે. હવે અરબ સાગર અને બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, આ લો પ્રેશર સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યની અંદર આબોહવામાન છે એની અંદર મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. અને આ વખતે ગુજરાત રાજ્યની એટલે કે આ સિઝનની અંદર ગુજરાત રાજ્યની અંદર છે એ સારામાં સારો વરસાદ ખાબકવાનો છે. ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના ભાગોથી લઈ અને સૌરાષ્ટ્રના ઉત્તર કાશીના ભાગો છે એ વિસ્તારોની અંદર વરસાદ પડશે. તાત્કાલિક છે એ હવામાન વિભાગ દ્વારા પણ એક સૌથી મોટી આગાહી આપવામાં આવી છે. આગાહીના ભાગરૂપે ગુજરાત રાજ્યના આબોહવામાનની અંદર પણ પલટવાર આવશે એવી સૌથી મોટી આગાહી કરી દેવામાં આવી છે. અત્યારે વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ પણ કહી રહ્યું છે કે જો વાતાવરણની અંદર કોઈપણ પ્રકારની અસ્થિરતા સર્જાય અથવા તો અસ્થિરતાના ભાગરૂપે વાતાવરણીય સિસ્ટમની અંદર કોઈપણ પ્રકારનો ઘેરાવો બનતો જોવા મળી શકે તો એમાં છે ગુજરાત રાજ્યનું આબોહવામાન છે એની અંદર મોટો ફેરફાર અને પલટવાર આવશે. વાતાવરણીય અસ્થિરતાના જે ભાગરૂપે ગુજરાત રાજ્યની અંદર જે વાતાવરણ છે એના પણ મોટા ફેરફાર અસર છે દર્શાવવામાં આવી છે. આ વખતે ગુજરાત રાજ્યની સિઝન છે એ ચોમાસાની ઋતુની આગળની જે સિઝન છે એમાં દસ દિવસ વરસાદ વહેલા પડે એની આગાહી કરવામાં આવી છે અને આ આગાહીના ભાગરૂપે વાતાવરણની અંદર મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગથી લઈને પૂર્વ ઉત્તરના ભાગો અને પશ્ચિમના ભાગોથી લઈને પૂર્વ પશ્ચિમના ભાગો, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. આજે મિત્રો સાત તારીખના રોજ સાત જે જાન્યુઆરી છે, સાત જૂન છે, સાત જૂનના રોજ પણ વાતાવરણની અંદર મોટી અસ્થિરતા જોવા મળી છે અને આ અસ્થિરતાના ભાગરૂપે વાતાવરણીય પલટવારના ભાગરૂપે ગુજરાત રાજ્યના જે તમામ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે. એમાં ગુજરાતમાં ઉનાળાની આકરી ગરમી બાદ હવે મેઘરાજાએ મહેર વરસાવીને શરૂઆત કરી છે. હવામાન વિભાગે આગામી સાત દિવસને લઈને આગાહી કરી છે, જેમાં આજે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં મધ્ય વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે મિત્રો ઘણા બધા એવા જિલ્લાઓ છે કે ત્યાં વરસાદ ન પડે એવી પણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તો કયા વિસ્તારોની અંદર વરસાદ નહીં પડે એની આગાહી દર્શાવવામાં આવી છે તમને જણાવીએ તો અત્યારે છે એ વરસાદીય માહોલ જે જામ્યો છે એમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં મધ્ય વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. આ સાથે સૌરાષ્ટ્રના દક્ષિણ વિસ્તારના ભાગો છે, દરિયાકાંઠાના ભાગો છે, એમાં અરબી સમુદ્રમાંથી લો પ્રેશર સિસ્ટમ જે સક્રિય થઈ છે એ લો પ્રેશર સિસ્ટમના કારણે વરસાદીય ઘેરાવો બન્યો છે અને આ સાથે વરસાદીય માહોલ પણ સર્જાયો છે. છ જૂનના રોજ ખાસ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. જૂનાગઢ જિલ્લાના વિસાવદર અને અમરેલી જિલ્લાના ધારી પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, તો રાજકોટના ગોંડલ વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. તો આ રીતના જે વરસાદ વરસવાની જે સ્થિતિ છે એમાં ગુજરાત રાજ્યની આબોહવામાનની અંદર મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. વાતાવરણીય અસ્થિરતાના ભાગરૂપે ગુજરાત રાજ્યનું આબોહવામાન છે એની અંદર મોટો ફેરફાર અને પલટવાર આવ્યો છે.
આ સાથે ગુજરાતના દક્ષિણી પૂર્વના ભાગોથી લઈ સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગ વિસ્તારોની અંદર પણ વરસાદ પડવાનું છે એ શરૂ થઈ ગયું છે. તો આ તમામ વિસ્તારોની અંદર જે વરસાદ અત્યારે પડી રહ્યો છે એમાં આગામી સાત દિવસ વરસાદની શક્યતાઓ પણ દર્શાવવામાં આવી રહી છે. આગામી સાત દિવસ માટે વરસાદની જે શક્યતા દર્શાવવામાં આવી છે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્રના વિસ્તારો છે, તેમજ આજે નવ જૂનથી છે એ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ મધ્ય વરસાદની શક્યતા, જોકે આગામી નવ જૂનથી વરસાદનું જોર ઘટશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન જોવા મળી રહ્યો છે. તમારા વિસ્તારની અંદર વરસાદ પડી રહ્યો છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, કારણ કે અત્યારે છે એ વાતાવરણની અંદર જે ફેરફાર થતો જોવા મળી રહ્યો છે અને ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ આગાહીના ભાગરૂપે વાતાવરણીય સ્થિતિ છે એમાં બદલાવ થતો જોવા મળી રહ્યો છે. ઘણી વખત છે એ હવામાન વિભાગ દ્વારા પણ આગાહીઓ કરવામાં આવી છે અને આગાહીઓ સાચી પડી એવું જાણવા મળી રહ્યું છે, પરંતુ એ પહેલાં તમને જણાવી દઈએ તો અત્યારે કોઈપણ પ્રકારની એવી આગાહી નથી કે જેમાં વરસાદ ન પડે. તમામ આગાહીઓમાં વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. અત્યારે વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ પણ કહી રહ્યું છે કે આગામી ચોવીસ કલાક માટે વરસાદીય સિસ્ટમ સક્રિય થશે અને આ વરસાદીય સિસ્ટમમાં ગુજરાત રાજ્યનો ઘેરાવો છે એ આગળ વધશે, જેમાં ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના ભાગોથી લઈ અને ઉત્તર પૂર્વના ભાગોમાં, જેમાં સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગ છે એ અને તમામ વિસ્તારો કે જ્યાં આમ ભાવનગર લાગુ વિસ્તાર છે, અમરેલી લાગુ વિસ્તાર છે, તેમજ જુનાગઢ અને બોટાદ લાગુ વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડવાનો છે. આ સાથે વાતાવરણની અંદર છે એ મોટો પલટવાર પણ આવશે. તારીખ આઠ જૂનથી લઈ અને અઢાર જૂન વચ્ચે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર જે પલટવાર આવ્યો છે એની અંદર આબોહવામાનની અંદર મોટો ફેરફાર થયો છે અને ખાસ ગુજરાત રાજ્યના દક્ષિણ પૂર્વના ભાગોથી સૌરાષ્ટ્રના જે ભાગ છે એ વિસ્તારોની અંદર વરસાદ છે એ ખાબકવાનું શરૂ થઈ ગયું છે. અને આ તમામ વિસ્તારોની અંદર જે અત્યારે ચોમાસાની ઋતુ બેસવાની છે એનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પૂર્વ અનુમાનના ભાગરૂપે પણ આ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડવાનું શરૂ થઈ ગયું છે. તો તમારા વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે કે કેમ એ નીચે કમેન્ટ બોક્સમાં તમે ખાસ કરીને જણાવી દેજો. હવે એ સિવાય જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને દીવના જે લાગુ વિસ્તાર છે જેમાં ખાસ પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, રાજકોટ, અમરેલી, બોટાદ અને ભાવનગરના જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે. આ સાથે આ તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએથી હળવો વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ખેડૂતો અને જનજીવન ઉપર પણ વરસાદની આ પ્રી મોન્સૂનની એક્ટિવિટી છે એના ભાગરૂપે પડનારનો આ વરસાદ છે એ ખેડૂતો ઉપર રાહત બની શકે છે, કારણ કે જમીનને ભેજવાળી બનાવવા માટે મદદ કરશે આ વરસાદ. અને આ વખત છે વરસાદ છે એ વરસાદની અંદર વરસાદીય સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સિસ્ટમમાં અસ્થિરતા જોવા મળી રહી છે. હવે મિત્રો શહેરી વિસ્તારોની અંદર પણ વરસાદ છે એ જોવા મળશે અને ગ્રામીણ વિસ્તારોની અંદર પણ વરસાદ છે એ પડતો જોવા મળી રહ્યો છે. અત્યારે બંને વિસ્તારોની અંદર જે વરસાદની સિસ્ટમ એક્ટિવ થઈ છે એ એક્ટિવ સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યની અંદર આબોહવામાનની અંદર મોટો ફેરફાર થયો છે.
અત્યારે વરસાદી સિસ્ટમના ઘેરાવાના કારણે આગામી સાત દિવસ માટે પણ વરસાદ છે પડવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. હવે બફારાના કારણે ત્રસ્ત થઈ ગયેલી જે પ્રજાઓ છે, લોકો છે, એમને પણ હવે વરસાદના જે કારણે છે એ રાહત મળશે. આ સાથે આંશિક રાહત મળી શકે છે. જોકે મોટાભાગના વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી હોવાથી મોટા પાયે પાણીની સમસ્યાના હલ થવાની શક્યતા ઓછી છે, પરંતુ વાતાવરણમાં ઠંડક પ્રસરી શકે છે. આગામી સાત દિવસ માટે હવામાન વિભાગની જે આગાહી છે એમાં નવ જૂનથી વરસાદનું જોર છે એ ઘટવાની અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. નવ જૂનથી છે એ વરસાદી સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સિસ્ટમ છે એની અંદર મોટો પલટવાર આવશે. અત્યારે ખાસ ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી